Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. આજે સત્યનારાયણ ભગવાનની કથા છે સોસાયટીમાં, તો એના માટે હું સેવની ખીર પ્રસાદ માટે બનાવું છું. તો હું એ રેસીપી તમારી સાથે શેર કરું છું. તો ચલો આજે આપણે પ્રસાદ માટે સેવની ખીર બનાવીશું. તો સેવની ખીર બનાવવા માટે મેં છે ને 2 પેકેટ લીધા છે. તો આપણે 2 લીટર દૂધમાં કેટલું જોઈશે હું માપ કરી લઉં પહેલાં. સેવને છે ને આપણે ટુકડા કરી લેવાના છે. અને આ છે ને મેજરિંગ કપ છે, એમાં છે ને આપણે 1 લીટર દૂધમાં આપણે 1.5 કપ સેવ જોશે. આપણે 1 લીટર દૂધમાં આપણે 1.5 કપ જોશે, તો 2 લીટરમાં આપણે 3 કપ લેશું, એટલે બીજો 1.5 કપ આપણે લઈ લઈશું. આપણે 1 લીટરમાં 1.5 કપ, એટલે બીજો 1.5 કપ લીધો, કુલ 3 કપ લીધા. હવે આ સેવને છે ને આપણે થોડીક શેકી લેશું. તો મેં છે ને પેન રાખ્યું છે, આપણે ઘી થોડું જ એડ કરવાનું છે, વધારે નથી એડ કરવાનું. અંદર સેવને શેકાય એટલું જ ઘી એડ કરવાનું છે. હવે આ સેવ છે ને એ અંદર આપણે એડ કરી દઈ અને છે ને એકદમ ધીમા આંચ ઉપર આપણે થોડી શેકી લઈશું, બ્રાઉન થાય એવી. આપણે સેવ છે ને એકદમ બ્રાઉન, આછી બ્રાઉન જેવી જ લીધી છે. આમાં વ્હાઈટ સેવ પણ આવે છે, તો વ્હાઈટ સેવ આવે ને તો એમાં આપણે વધારે શેકવી પડે છે. જો આપણી સેવ છે ને થોડી બ્રાઉન સરસ થઈ ગઈ છે, તો આ સ્ટેજ ઉપર આપણે દૂધ અંદર એડ કરી દઈશું. અને આપણે ઘીનો ઉપયોગ સાવ ઓછો કર્યો છે, કારણ કે આપણે દૂધમાં કરવાની છે. આ છે ને મેં 2 લીટર દૂધ લીધું છે, રૂમ ટેમ્પરેચર ઉપરનું જ છે, તો આપણે એને એડ કરી દઈએ અંદર.
આ છે ને મેં કેસર પલાળીને રાખ્યું છે. આપણે કેસરવાળું દૂધ એડ કરી દઈએ અંદર. હવે છે ને આ દૂધ અને સેવને એકદમ સરસ આપણે ઉકાળી લઈશું ખૂબ, એટલે જે નીચે સેવ બેઠી છે ને એ પણ આપણે ઉપર આવી જશે અને આપણું દૂધ છે ને એકદમ ઘાટું થઈ જશે. આપણે સેવ છે ને એકદમ સરસ પાકી ગઈ છે, જો એકદમ દાણો ફૂલાઈને ઉપર આવી ગયો છે. હવે છે ને આમાં આપણે ખાંડ એડ કરી દઈએ. તો હું છે ને 2 કપ ખાંડ એડ કરીશું 2 લીટર દૂધમાં. તમે જેટલું પસંદ હોય મીઠું એટલી તમારે ખાંડ એડ કરવાની. હવે થોડી છે ને આપણે એલચી અંદર એડ કરશું. આપણે સેવની ખીર તો એકદમ સરસ ઘાટી અને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો થોડું આપણે ડ્રાયફ્રૂટ અંદર એડ કરશું. કાજુ, બદામ, પિસ્તા અને ચારોરી લીધા છે, એને પણ આપણે એડ કરી દઈશું અંદર. હવે આપણી પ્રસાદ માટેની સેવની ખીર સરસ તૈયાર છે. તો આને છે ને હવે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. તમે જોઈ શકશો આપણી ખીર એકદમ સરસ ઘાટી થઈ ગઈ. જ્યારે ચડતી હતી ગેસ ઉપર ત્યારે પતલી હતી, પણ ઠંડી થઈ એટલે એકદમ સરસ ઘાટી થઈ ગઈ છે. આજે છે ને અમારી સોસાયટીમાં ગણપતિ દાદા ની સ્થાપના થઈ છે 10 દિવસથી. તો આજે છે ને રવિવારે સત્યનારાયણ ભગવાનની કથા છે, તો એના માટે મેં આ પ્રસાદી તૈયાર કરી છે. તો હું હમણાં જ પ્રસાદી લઈને જાઉં છું સત્યનારાયણ ભગવાનની કથામાં ધરાવવા માટે. હવે છે ને આપણે ધરાવવા જવાનું છે. તો હું છે ને આ બે તપેલામાં થોડી થોડી લઈ લઈશ.